આજ બધાયને તો વચન દઈ ચૂક્યો, પણ આજ જેને મારી સાથે લઈ જવાનો છે, જેને મારો જોડીદાર બનાવવાનો છે, આજે બંધુને આ વાતની જાણ નથી. તો લાવ અત્યારે સોનલા મંદિરની અંદર બોલાવું અને એની સાથે રમત રમું, રાસ રચું અને બંને ભાઈ પોકરણ ગઢની અંદર અવતાર ધારણ કરીએ. આજ કનૈયો બોલાવે બળદેવ આવજો રે. હે આવો વીરા સોનલા મંદિર, કનૈયો બોલાવે બળદેવ આવજો રે.
હે આજે કનૈયો બોલાવે બળદેવ આવ્યો રે.
અરે હા વીરા હા.
હે આયા વીરા સોનલા મંદિર, કનૈયો બોલાવે બલરામ આવ્યો રે.
અરે આવો વીરા આવો.
હે આજે લલાટે પાટા રે કનૈયા સેના રે બાંધ્યા.
એ અમારો લાડીલો ભગત અમને લાડકો રે.
હે આવા તમને કોણે માર્યા માર, લલાટે પાટા રે કનૈયા સેના રે બાંધ્યા.
એ માર્યા એને જાણી કેરા માર, જાણી રે મારવાથી લે લાટ ફૂટ્યા મારા વીર.
હે આજે દેવોને માથે રે દુશ્મન કોણ રે જાગ્યો? હે દુશ્મન લાવો મારી પાસ, દેવોને માથે રે દુશ્મન કોણ રે જાગ્યો? અરે આજે કનૈયો કશું બોલતો નથી, પણ એને હજી આ બળદેવની ખબર નથી કે એના હળમાં કેટલી તાકાત છે. હે આજે હળ રે સડાવું મારા હાથથી રે. હે બળદેવના હળ રે હાથે.
હળ રે ચડાવું મારા હાથ રે. હે આજે આકાશે પાતાળ ધરતી ભેગા રે કરો. હે દુશ્મન પકડી લાવું, આકાશે પાતાળે પૃથ્વી ભેગા રે કરો.
અરે નહીં મોટા ભાઈ, નહીં.
હે આજે નવખંડ ધરતી માનો બતવાગ છે રે. હે બળદેવના હળ રે હાલે, નવખંડ ધરતી માનો બતવાગ છે રે. હે આજે હળ રે ચડાવું મારા હાથ રે.
અરે નહીં નહીં મોટા ભાઈ, ક્રોધ શાંત કરો. મેં આયા તમને કોઈને મારવા કે કોઈની હત્યા કરવા માટે નથી બોલાવ્યા.
હાલો હાલો.
મારો એક લાડીલો ને પ્રેમીલો ભગત અજમલ આજે મારા ચરણે આવ્યો હતો. હું એને વચન આપી ચૂક્યો છું વીરા, કે તમારે એના ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવાનો છે.
અરે કનૈયા, પોકરણ ગઢ અવતાર તો ધારણ કરો, પણ મારી વાત સાંભળ કરે. હે આજે પોકરણ ગઢ જાવું રે વીરા, મને ગમતું નથી. હે સાથે ચાલો મારા વીર, પોકરણ ગઢ જાવું રે મુજને ગમતું નથી.
એ સાથે આવે નાનો ભાઈ, પોકરણગઢ જાવું રે એકલા ગમતું નથી. અરે મોટા ભાઈ, આ હળના હથિયાર આજે પિતા વાસુદેવ, આજે માતા દેવકી, આજે બેની સુભદ્રા છોડી મેલો વીરા, અને હાથ પોકરણગઢ તરફ રવાના થઈ મોટા ભાઈ. હે જે આજ હળના હથિયારે મોટા ભાઈ છોડી રે દિયો.
લયલો ભાલાને તીર હળના હથિયારે મોટા ભાઈ છોડી રે દિયો.
હે આજે મધુરી મોરલી રે વિરલા છોડી રે દિયો. હે દિયો ભુજ કમર બાલો હાથ, મધુરી મોરલી રે વિરલા છોડી રે દિયો.
એ બનીને જાલા પાંચે વરસના બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હે મારે જાવું અજમલ ને દરબાર, બનીને જાવું નાના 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 બાળ.
બનીને હાલ્યા નાના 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 બાળ, મારે જાવું અજમલ ને દરબાર.
હે પિતા અજમલજીના બાળા, માતા મીનળ દેવના બાળા, બનીને ચાલ્યા નાના નાના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર.
એ બનીને હાલ્યા નાના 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 બાળ, મારે જાવું અજમલ ને દરબાર. એ મારે ભેરવાને ઝહરવો, એવું તારું ભૂમિ ઘેરો ભાર, બનીને હાલ્યા નાના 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 બાળ. એ બનીને હાલ્યા નાના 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 બાળ, મારે જાવું અજમલ ને દરબાર.